આજરોજ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ખાતે કોમર્સ ફેકલ્ટીની મેન બિલ્ડિંગ ખાતે ડીનને NSUI દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. NSUI અને યસ ગ્રુપ દ્વારા 12th repeater માટે ફરીથી વેબસાઇટ ઓપન કરવામાં આવે તેવી રજૂઆત કરવા ગયા, પરંતુ ડીન સ્થળે મોજૂદ ન હતા. વિદ્યાર્થી સંગઠન દ્વારા વાલીઓ અને વિદ્યાર્થીઓ પણ એકત્રિત થયા હતા. ત્યારે બેટી પઢાઓ બેટી બચાવોના નારાઓ સરકાર દ્વારા સૂત્રો આપવામાં આવ્યા છે, તેમ છતાં દીકરીઓને અભ્યાસ માટે એડમિશન ન મળતા વાલીઓ પણ રજૂઆત કરવા ડીન ઓફિસ ખાતે પહોંચ્યા હતા, પરંતુ ત્યાં ડીન ઉપસ્થિત ન હોવાના કારણે હવે તેમની દીકરીઓને એડમિશન નહીં મળે તે સમજી તે સમયે તે ભાવુક થઈ ગયા અને રડવા લાગ્યા હતા. વિદ્યાર્થી નેતાએ ડીન સાથે ફોન પર વાત કરી અને ડીનને જણાવતા કહ્યું કે તમે તમારી રજૂઆત લઈને સાંજે 6 વાગે પછી આવો.
આજ રોજ NSUI દ્વારા ડીન ઓફિસ ખાતે કોમર્સ ફેકલ્ટી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. જેવી રીતે યુનિવર્સિટીનું તંત્ર ખાડે ગયું છે તેના માટે યુનિવર્સિટીના સત્તાધીશો જવાબદાર છે. એના માટે આજે NSUI દ્વારા જે પૂરક પરીક્ષાના વિદ્યાર્થીઓ હતા તેની માંગણી સાથે ફોર્મ ચાલુ કરવામાં આવ્યું, તેની માંગણી સાથે NSUI દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. અને અમારી માંગ એ છે કે પૂરક પરીક્ષાના વિદ્યાર્થીઓ માટે ફોર્મ ચાલુ થાય, એમને એડમિશન મળે. કેમ કે યુનિવર્સિટીના સત્તાધીશોએ વાત કરી હતી કે 7200 એડમિશન આપીશું, પણ હજુ સુધી 6500 જ એડમિશન થાય. ક્યાંક ને ક્યાંક પૈસાની લાલચ છે. એની માંગ સાથે આજે NSUI વિરોધ પ્રદર્શન પૈસા ઉડાઈને કર્યું છે.
જે રીતે MS યુનિવર્સિટીના સત્તાધીશો જે રિપીટર વિદ્યાર્થીઓ પરીક્ષામાં પાસ થયા, જ્યારે સરકારે એમને માંગ સ્વીકારી કે એક વર્ષ એમનું ખરાબ ના થાય અને સરકાર દ્વારા રિપીટર એક્ઝામ લેવાતી હોય તો તમે MS યુનિવર્સિટીમાં એમને એડમિશન શું કામ નહીં આપી શકો? માત્ર ને માત્ર યુનિવર્સિટીના સત્તાધીશો ખાનગી યુનિવર્સિટીમાં પોતાના ખિસ્સા ભરવાનું કામ કરી રહ્યા છે. તો આજે NSUI દ્વારા કોમર્સ ફેકલ્ટી ડીન પર ચલણી નોટો ઉછાળીને વિરોધ કરવામાં આવ્યું છે કે વિદ્યાર્થીઓના ભવિષ્ય અંધકારમાં ના મૂકો, વિદ્યાર્થીઓને ન્યાય છે આપો, કારણ કે એમને પૂરેપૂરો અધિકાર છે MS યુનિવર્સિટીમાં ભણવાનું.
રડે ના તો શું કરે? હવે તમે કહો, અમે આટલું આટલું બોલી ચૂક્યા, અમે આટલું આટલું કરીએ છીએ તો પણ એ લોકો પર કોઈ ઈજા થતી નથી. અમારા છોકરો ક્યાં ભણવા જશે? અમે રોજનું 10,000 પગાર અમારો મહિનાનો, ત્રણ છોકરા ઘરે મૂકીને આવવાનું. અહીંયા આગળ એ લોકો સામે અમારે દલીલો કરવાની, અમારા છોકરાઓને એડમિશન આપો. કેમ પૈસાવાળા લોકોને એડમિશન મળે છે ને અમારા છોકરાઓને કેમ નથી મળતો? અમે ગરીબ છે એટલે.
સરકારને રૂપિયા જોતા હોય તો રૂપિયાની પ્રાઇવેટ ચલાવો.
હમણાં પૈસા ફેંકો, બધું એડમિશન મળશે. પૈસા ફેંકો ખાલી ખાનગીમાં, ના એડમિશન મળે તો મારી જૂતી એડમિશન મળે જ છે.
આ રિપીટરની પરીક્ષા સરકાર બંધ કરી દે. અમારી એટલી જ રિક્વેસ્ટ છે કે બારમાની રિપીટર પરીક્ષા બંધ કરે, કારણ કે એવું કહે છે કે બક્ષી પંચમાં આવતારા રિપીટરના વાલીઓને, છોકરાઓને બધાને એડમિશન મળશે. એમ એમ કરીને આજે પોર્ટલ નથી ખુલતું, પોર્ટલ નહીં ખુલતું. આટલા કલાકની મુદત આપો, 34 કલાક, 35 કલાક, 48 કલાક મુદતો લઈ લઈને થાકી ગયા, પણ નથી કશું કરતા. ને પાછલા મહિને પરીક્ષા આવે છે, છોકરાઓનું ભણવાનું બગડે છે ને આજે કંઈ બી અમારી છોકરીઓને થશે કે છોકરાઓને કંઈક થશે તો એમએસસીટીના ગળે જ પડી જઈશું કે આ લોકોના લીધે થઈ છે. ના, સરકાર ખોટું બોલે છે, બેટી બચાવો બેટી પઢાઓ. કશું સરકાર સરકાર આલતી નથી. પોર્ટલ ખોલવું હોય તો બસ મને 24 કલાકમાં ખોલીને આપે. બાકી મારી છોકરીને કંઈ થયું તો એમએસસીટી કે સરકારના ગળે પડીશું.